અસલામુઅલૈકુમ બાળકો, ધોરણ પાંચ, તારીખ બાર એક બે હજાર એકવીસ. તો આપણે આગળના નવ તારીખના વિડીયોમાં સરખામણી પાઠ વિશે શીખ્યા હતા. આજે સરખામણી પાઠના આધારે એનું સ્વાધ્યાય શીખીશું. તો જુઓ, યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. પાઠના આધારે આપણું સ્વાધ્યાય છે. તો પથ્થર જેવો કઠણ. કઠણની સરખામણી કોની સાથે કરવામાં આવી છે? પથ્થરની સાથે. તો પથ્થર જેવો કઠણ, તમારે ખાલી જગ્યામાં લખવાનું શબ્દ કઠણ. પછી બે નંબર, વાંદરા જેવો ચંચળ. ચંચળની સરખામણી વાંદરા સાથે કરવામાં આવી છે, તો વાંદરા જેવો ચંચળ. આ રીતે ખાલી જગ્યા પૂરવાની. દૂધ જેવો સફેદ. દૂધ કેવું છે? તો દૂધ જેવો સફેદ, એટલે સફેદની સરખામણી દૂધની સાથે કરવામાં આવી છે. પછી ટામેટા જેવો લાલ. જવાબમાં શું આવે? લાલ શબ્દ આવશે. ટામેટા જેવો લાલ. લાલ રંગની સરખામણી ટામેટાની સાથે કરવામાં આવી છે. પછી પાંચ નંબર, બરફ જેવો ઠંડો. ઠંડો કેવો છે? તો બરફ જેવો. આપણે કહીએ છીએ ને ઠંડુ ઠંડુ બરફ જેવું, તો બરફ જેવો ઠંડો. પછી છ નંબર, કોલસા જેવો કાળો. તો કાળાની સરખામણી કોની સાથે કરવામાં આવી છે? કોલસા સાથે. કોલસા જેવો કાળો. પછી સાત નંબર, શિયાળ જેવો લુચ્ચો. શિયાળ કેવું છે? લુચ્ચું છે. તો લુચ્ચાની સરખામણી શિયાળની સાથે કરવામાં આવી છે, તો જવાબ કેવો આવે? શિયાળ જેવો લુચ્ચો. પછી કાગડા જેવો ચતુર. ચતુર કોના જેવો છે? કાગડા જેવો. ચતુરની સરખામણી કાગડાની સાથે કરવામાં આવી છે, કાગડા જેવો ચતુર. પછી નવ નંબર, કબૂતર જેવો ગભરું. ગભરું કોના જેવો છે? તો કે કબૂતર જેવો. તો ગભરુની સરખામણી કબૂતરની સાથે કરવામાં આવી છે. પછી દસ નંબર, ગાય જેવો ગરીબ. ગરીબ ગાય જેવો, આપણે એવું બોલીએ છીએ ને, તો ગરીબની સરખામણી ગાય સાથે કરવામાં આવી છે, ગાય જેવો ગરીબ. પછી અગિયાર નંબર, સિંહ જેવો બહાદુર. બહાદુર કોના જેવો છે? સિંહ જેવો. તો બહાદુરની સરખામણી સિંહની સાથે કરવામાં આવી છે, સિંહ જેવો બહાદુર. ભીત જેવો બહેરો. બહેરો છે કોના જેવો? ભીત જેવો. તો બહેરાની સરખામણી ભીતની સાથે કરવામાં આવી છે. મધ જેવો મીઠો. મીઠું મીઠું મધ જેવું, આપણે એવું બોલીએ છીએ ને, તો મીઠાની સરખામણી મધની સાથે કરવામાં આવી છે. પીછા જેવું હલકું. પીછા જેવું હલકું એટલે પીછું સૌથી હલકું હોય છે, તો હલકાની સરખામણી પીછાની સાથે કરવામાં આવી છે. પછી પંદર નંબર, કૂતરા જેવો વફાદાર. વફાદાર કેવો છે? કૂતરા જેવો. તો વફાદારની સરખામણી કૂતરાની સાથે કરવામાં આવી છે, કૂતરા જેવો વફાદાર. સાપ જેવો ઝેરી.
ઝેરીની સરખામણી સાપની સાથે કરવામાં આવી છે, સાપ જેવો ઝેરી. પછી સત્તર નંબર, સસલા જેવો બીકણ. તો અહીંયા બીકણની સરખામણી સસલાની સાથે કરવામાં આવી છે, તો સસલા જેવો બીકણ. તાડ જેવો ઊંચો, ઊંચાની સરખામણી તાડની સાથે કરવામાં આવી છે, તો તાડ જેવો ઊંચો. ચંદ્ર જેવો શીતળ, શીતળની સરખામણી કોની સાથે કરવામાં આવી છે? ચંદ્રની સાથે, તો ચંદ્ર જેવો શીતળ. મગર જેવો આળસુ, અહીંયા આપણે આળસુની સરખામણી મગરની સાથે કરવામાં આવી છે. મગર પાણીમાં પડ્યો રહે છે એટલે મગર જેવો આળસુ. તો આ રીતે સ્વાધ્યાય તમારે પાઠના આધારે પૂરવાનો છે. સ્વાધ્યાયમાં ખાલી જગ્યા છે અને નીચે તમને ચિત્રો આપેલા છે કેટલાક. મગરનું ચિત્ર છે, તાડનું ચિત્ર છે, સાપનું ચિત્ર છે, પહાડી મધનું ચિત્ર આપેલું છે, ચંદ્રનું ચિત્ર આપેલું છે અને કોલસાનું ચિત્ર આપેલું છે. તો આ પાઠમાં સરખામણીમાં આપણને કેટલાક ચિત્રો પણ આપેલા છે. તો જુઓ, પેજ નંબર સુડતાલીસનું સ્વાધ્યાય તમારે નોટમાં લખવાનું રહેશે. ચોપડીમાં પણ લખવાનું અને ચોપડીમાંથી જોઈને નોટમાં લખવાનું. પેજ નંબર સુડતાલીસ તમારે ચોપડીમાંય લખવાનું અને ચોપડીમાંથી જોઈને નોટમાં લખવાનું. આ છે આપણું આજનું લેસન. ચાલો, અલ્લાહ હાફિઝ.